ખાલી પેટે મેથીના દાણાનું પાણી પીવું જોઈએ કે નહીં જાણો. મેથીના દાણાનો ઉપયોગ આપણે ખાવામાં કરીએ છીએ. શું તમે જાણો છો કે 21 દિવસ સુધી નિયમિત રીતે ખાલી પેટ એક ચમચી મેથીના દાણાનું પાણી પીવાથી કેટલા ફાયદા થઈ શકે છે? ચાલો જાણીએ. શું તમે પણ વધેલા વજન, હાઈ બ્લડ શુગર અથવા કોલેસ્ટ્રોલ જેવી સમસ્યાઓથી પરેશાન છો? તો દરરોજ ખાલી પેટ મેથીના દાણાનું પાણી પીવાનું શરૂ કરો. મેથીના બીજ ઘાટા પીળા રંગના હોય છે અને તે આયુર્વેદિક દ્રષ્ટિએ પણ ગુણોથી ભરપૂર માનવામાં આવે છે. આ બીજનો ઉપયોગ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય છે. તેનાથી ઘણી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાંથી રાહત મળે છે. મેથી દાણા એ એક ભારતીય રસોડામાં જોવા મળતું સામાન્ય બીજ છે, જેમાં ઘણા આયુર્વેદિક ગુણ રહેલા છે અને તે વિવિધ જીવનશૈલી સંબંધિત સમસ્યાઓ દૂર કરવામાં મદદરૂપ થાય છે. આ બીજથી ફાયદો મેળવવા માટે શ્રેષ્ઠ રીત એ રહેશે કે રોજ સવારે ખાલી પેટ એક ગ્લાસ પાણીમાં તેનું સેવન કરવું. મેથીના પાણીના ફાયદા. 1. High blood sugar. મેથીના દાણાનું પાણી પીવાથી બ્લડ શુગરનું સ્તર જળવાઈ રહે છે. ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓ માટે આ લાભદાયક છે. તેમાં ગેલેક્ટોમેનન નામનું ફાઇબર હોય છે, જે શુગર લેવલને નિયંત્રણમાં રાખે છે. 2. Weight loss. મેથીના દાણાનું પાણી પીવાથી શરીરમાંથી ચરબી ઘટે છે. મેથી મેટાબોલિઝમને મજબૂત બનાવે છે, જે વજન ઘટાડવા માટે મદદરૂપ છે. તેનાથી ક્રેવિંગ ઓછી થાય છે અને તમે વધુ કેલરી ખાવાનું ટાળી શકો છો. 3. કોલેસ્ટ્રોલ. મેથીના દાણાથી એક્સિડેન્ટલ કોલેસ્ટ્રોલ ઘટે છે, જે ગુડ કોલેસ્ટ્રોલ વધારવામાં મદદ કરે છે અને તેનાથી હાર્ટની બીમારીઓથી બચી શકાય છે. 4. પાચનશક્તિ વધારે. મેથીના દાણાનું પાણી પીવાથી પાચનશક્તિ મજબૂત થાય છે. ખાલી પેટ આ પાણીના સેવનથી પેટ સાફ થાય છે અને ગટ હેલ્થ સુધરે છે. ગેસ, પેટમાં દુખાવો અને કબજિયાત જેવી સમસ્યાઓને દૂર કરવામાં મદદ મળે છે. 5. યુરિક એસિડ ઘટે. આર્થરાઇટિસના દર્દીઓ માટે આ ખૂબ જ ફાયદાકારક છે. જો તમારા શરીરમાં વધારે યુરિક એસિડ હોય અને તમે દરરોજ આ પાણી પીવો તો તમને રાહત મળી શકે છે. કેવી રીતે બનાવશો મેથીનું પાણી? મેથીનું પાણી બનાવવામાં માટે તમારે રાત્રે એક ચમચી મેથીના બીજને એક ગ્લાસ પાણીમાં પલાળી રાખવાની જરૂર છે.
સવારે આ પાણી ખાલી પેટ પી લેજો અને બાકી રહેલા બીજોને ચાવીને ખાઈ લો. તમે આ પાણી ઉકાળીને પણ પી શકો છો. સાવચેતી: મેથીના દાણાનું પાણી સામાન્ય રીતે ફાયદાકારક છે, પરંતુ કેટલાક લોકોએ આ પાણી ન પીવું જોઈએ. જેમ કે ગર્ભવતી મહિલાઓ અને સ્તનપાન કરાવતી માતાઓ માટે આ પાણી નુકસાનકારક હોઈ શકે છે. જો કોઈનું બ્લડ શુગર લેવલ ઓછું રહે તો તેમને પણ આ પાણી ન પીવું જોઈએ. જો કોઈ બીમારીમાં લોહી પાતળું કરવાની દવા લેતા હોવ તો પણ તમારે આ પાણી પીવું જોઈએ નહીં. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.